કલ્પના કરો કે તમે એક એવા વ્યક્તિ છો જેનું જીવન આજે જ બદલાવાનું છે, પરંતુ તમારા દિલમાં એક ઊંડી આશા છે કે બે હજાર છવ્વીસમાં તમે તમારા સપના પૂરા કરી શકશો. તમારી આંખોમાં તે ચમક છે જે કહે છે કે તમે વધુ કરી શકો છો, વધુ બની શકો છો અને તમારું જીવન આજ કરતાં કેટલું સુંદર બની શકે છે. પરંતુ તે સમય આવે તે પહેલાં તમારે તમારી જાત સાથે એક પ્રેમભર્યો વાયદો કરવો પડશે કે તમે તમારા જીવનને નવા સ્તરે લઈ જશો. આ વિડિયો તમને પ્રેરિત કરીને આગળ વધવા માટે મજબૂત કરશે. બે હજાર છવ્વીસમાં સફળ થવું કોઈ કિસ્મતની રમત નહીં હોય. આ એ વ્યક્તિનું પરિણામ હશે જે આજે જ આ ક્ષણે પોતાની જાત સાથે એક ઊંડો વાયદો કરે છે કે તે જીવનને નવા સ્તરે લઈ જશે. આ સ્ક્રિપ્ટ તમને માત્ર મોટિવેટ કરવા માટે નથી, પરંતુ તમારા મગજના તે ભાગને જગાડવા માટે છે જેને તમે જાતે જ શાંત કરી દીધો હતો. તે ભાગ જે જાણે છે કે તમે આનાથી વધુ કરી શકો છો, આનાથી વધુ બની શકો છો અને તમારું જીવન આથી ક્યાંય વધુ સારું બની શકે છે. બે હજાર છવ્વીસ તમારા માટે ત્યારે બદલાશે જ્યારે તમે જાતે બદલાશો. નહીં તો વર્ષ બદલાતા રહેશે, પરંતુ જીવન ત્યાં જ ઊભું રહેશે જ્યાં અત્યારે છે. મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ બુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું. સૌથી પહેલાં તમારે આ સમજવું પડશે કે બે હજાર છવ્વીસમાં સફળ થવું આજથી જ શરૂ થાય છે. સફળ થવાની અસલી રમત તમારા આજને બદલવાની છે. તમે જ્યાં આજે ઊભા છો તે તમારી વિચારસરણીનું, તમારી મહેનતનું અને તમારી આદતોનું પરિણામ છે. જો તમે બે હજાર છવ્વીસને એક અલગ વર્ષ બનાવવા માંગો છો, તો તમારે તમારી વિચારસરણીને નવો આકાર આપવો પડશે. તમારે આ સમજવું પડશે કે કોઈ પણ મોટી મંઝિલ અચાનક નથી મળતી. તેને મેળવવા માટે તમારે તમારી જાતને દરરોજ થોડું થોડું વધુ સારું બનાવવું પડે છે. તમારે તમારા મગજને આ શીખવવું પડશે કે બહાના બનાવવા બંધ કરો, કારણ કે બહાના બનાવીને કોઈ સફળ થઈ શકતું નથી. દરરોજ સવારે જ્યારે તમે જાગો છો ત્યારે તમારે એક નિર્ણય લેવો પડે છે. શું તમે તમારા જૂના પેટર્નને પુનરાવર્તન કરશો કે એક નવું પગલું લેશો? તમારી જીત આ એક જ નિર્ણય પર આધારિત છે. તમે કોઈને આ સાબિત કરવા માટે નથી જીવી રહ્યા કે તમે શું કરી શકો છો. તમારે તમારી જાતને આ સાબિત કરવું છે કે તમે તમારી ક્ષમતા વિરુદ્ધ નહીં, પરંતુ તેની સાથે ઊભા છો. જ્યારે તમે તમારી જાતના દુશ્મન બની જાઓ છો ત્યારે દુનિયાની કોઈ તાકાત તમને આગળ લઈ જઈ શકતી નથી. પરંતુ જ્યારે તમે તમારી જાતની સાથે ઊભા થાઓ છો ત્યારે દુનિયાની કોઈ તાકાત તમને રોકી પણ શકતી નથી.
બે હજાર છવ્વીસમાં સફળતા મેળવવાનો પહેલો અસલી મંત્ર આ જ છે કે તમે તમારા મગજને કામ પર લગાડો. તમે શું વિચારો છો તેની દરરોજ એક અસર થાય છે. જો તમારા મગજમાં ડર છે તો કદમ અટકી જશે. જો તમારા મગજમાં શંકા છે તો નિર્ણયો કમજોર થશે. પરંતુ જો તમારા મગજમાં વિશ્વાસ છે તો તમે ત્યાં પહોંચી જશો જ્યાં આજે તમને જવું અશક્ય લાગે છે. અશક્યનો અર્થ માત્ર આટલો જ છે કે તમે તેના માટે અત્યાર સુધી સાચી પ્રકારની મહેનત નથી કરી. કેટલીકવાર તમે આ અનુભવ કરો છો કે તમારા જીવનમાં કંઈ પણ બદલાતું નથી, પરંતુ આ સાચું નથી. જ્યારે તમે કોશિશ કરો છો, કંઈક ને કંઈક હંમેશા બદલાતું હોય છે. તમે દરરોજ કાં તો તમારા સપના તરફ વધો છો કે તેનાથી દૂર. તમારે તમારી જાતે જ નિર્ણય કરવો છે કે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો. બે હજાર છવ્વીસમાં સફળ તે લોકો હશે જે તમારા મગજને આ શીખડવા આવશે કે ફોકસ રાખવું જ જીતની પહેલી સીડી છે. ફોકસ જ તે વસ્તુ છે જે તમારી તાકાત અને તમારી ઊર્જાને સાચી દિશામાં પહોંચાડે છે. તમારે તમારા જીવનમાં એક વાત ખૂબ ઊંડાણથી સમજવી પડશે કે કોઈ તમને ઉઠાવવા નહીં આવે. તમારે તમારી જાતને તમારા પગ પર ઊભું થવું પડશે. તમારે તમારી આદતોને બદલવી પડશે. તમારે તમારા કમ્ફર્ટ ઝોનને તોડવું પડશે. તમારે તમારા ડરને હરાવવો પડશે. જ્યારે તમે આ કરી લેશો ત્યારે સફળતા તમારી તરફ ખેંચાઈ આવશે, કારણ કે સફળ થવું માત્ર એક મંઝિલ નથી, આ એક માનસિકતા છે. આ જીવવાનો, વિચારવાનો, કામ કરવાનો એક તરીકો છે. બે હજાર છવ્વીસમાં જે લોકો અસફળ રહેશે તે તે જ લોકો હશે જે આજે પણ તમારી જાતને બહાના પાછળ છુપાવી રહ્યા છે, જે કહે છે કે સમય નથી, હાલાત સાચા નથી, લોકો સાથે નથી, પૈસા નથી, મોકા નથી. અને પછી તે જ લોકો એક વર્ષ પછી બેસીને વિચારે છે કે જીવન કેમ ન બદલાયું. જીવન તેથી ન બદલાયું કારણ કે તેમણે તમારી જાતને ન બદલી. સમય કોઈની રાહ જોતો નથી. આજે જે એક મોકો છે તે કાલે ન પણ હોય. તમે જેટલી વાર મોડું કરશો, તમે માત્ર તમારું જ નુકસાન કરશો, કારણ કે દુનિયા તે લોકોને પુરસ્કાર આપે છે જે ઉઠીને કદમ વધારે છે. અને જુઓ, આ ન વિચારો કે તમારે એકદમથી બધું બદલવું છે. તમારે નાના નાના કદમ લેવા છે, પરંતુ સતત એક નાની આદત દરરોજ પુનરાવર્તન કરવાથી મોટા પરિણામ મળે છે. તમે એક દિવસમાં મહાન નથી બનતા, પરંતુ તમે દરરોજ થોડું થોડું મહાન બની શકો છો. તમે એક રાતમાં સફળ નથી થતા, પરંતુ તમે દરરોજ રાત તમારા કાલ માટે તૈયારી કરી શકો છો. બે હજાર છવ્વીસની સફળતા આજના તમારા ડિસિપ્લિન પર આધારિત છે. હવે જરા તમારી જાતને પૂછો, તમને શું જોઈએ છે? માત્ર પ્રેરણા કે જીવનમાં પરિવર્તન? કારણ કે પ્રેરણા કેટલાક સમય માટે સાથ આપે છે, પરંતુ પરિવર્તન આખી જિંદગી. પ્રેરણા એક ચિંગારી છે, પરંતુ પરિવર્તન તે આગ છે જે તમને આગળ વધારે છે, ભલે રસ્તો કેટલો પણ મુશ્કેલ કેમ ન હોય. જો તમે વાસ્તવમાં બે હજાર છવ્વીસને તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બનાવવા માંગો છો, તો તમારે આજે જ તમારા લક્ષ્ય સ્પષ્ટ કરવા પડશે. તમારે જાણવું પડશે કે તમે ક્યાં પહોંચવા માંગો છો. જે વ્યક્તિને મંજિલ સ્પષ્ટ દેખાય છે તેના માટે રસ્તો ક્યારેય અસ્પષ્ટ નથી હોતો. તમારી વિચારસરણીને ઊંચી કરો.
હંમેશા યાદ રાખો, તમારી વિચારસરણી જ તમારું ભવિષ્ય બનાવે છે. જો તમારી વિચારસરણી નાની છે, તો મોટી સફળતાઓ તમારી પાસે આવશે નહીં. તમે જેટલું મોટું વિચારશો તેટલું મોટું કામ કરશો અને જેટલું મોટું કામ કરશો તેટલી જ મોટી સફળતા મેળવશો. બે હજાર છવ્વીસમાં તે જ સફળ થશે જેમણે તમારા મગજને કહી દીધું કે હવે સીમાઓ તોડવી છે, હવે બહાના ખતમ, હવે કામ શરૂ, હવે ડર ખતમ, હવે કદમ શરૂ, હવે એક્શન શરૂ. તમારું મગજ તે જ કરે છે જે તમે તેને વારંવાર કહો છો. જો તમે તેને દરરોજ કહો છો કે તમે આ કરી શકો છો, તો તે તમને તે જ દિશામાં લઈ જવા લાગે છે. પરંતુ જો તમે તેને ડર, શંકા કે આળસથી ભરો છો, તો તે તમને તે જ દિશામાં પડાવવા લાગે છે. તેથી આજથી તમારા મગજને તાલીમ આપો. તેને આ શીખવો કે ભલે કેટલું પણ મુશ્કેલ કેમ ન હોય, તમે રસ્તો શોધી લેશો. જ્યારે તમે તમારા મગજને મજબૂત બનાવી લેશો, ત્યારે આખી દુનિયા તમારા માટે સરળ થઈ જશે. તમારે આ પણ સમજવું પડશે કે સફળતા કોઈને પણ માત્ર તેથી નથી મળતી કારણ કે તેણે ઈચ્છા કરી હતી. સફળતા તે લોકોને મળે છે જે તેના માટે તૈયાર રહે છે. તમે જેટલી મહેનત કરશો તેટલા તમે તૈયાર થશો અને જેટલા તૈયાર થશો તેટલી જલ્દી તમને મોકા દેખાશે. લોકો કહે છે કે મોકા આવે છે, પરંતુ સત્ય આ છે કે મોકા માત્ર તૈયાર લોકો પાસે આવે છે. અને બે હજાર છવ્વીસમાં તમે ત્યારે જ સફળ થઈ શકશો જ્યારે તમે આજથી જ તમારી જાતને તે સફળતાના લાયક બનાવશો. તમારે તમારા જીવનમાં એક નિયમ ખૂબ મજબૂતીથી અપનાવવો પડશે. ક્યારેય તે વ્યક્તિ સાથે મુકાબલો ન કરો જે તમે કાલે હતા. તમારે માત્ર તમારા કાલ કરતાં વધુ સારા બનવું છે. આ જ અસલી પ્રોગ્રેસ છે, આ જ અસલી ગ્રોથ છે, આ જ અસલી જીત છે અને આ જ તે માર્ગ છે જે તમને બે હજાર છવ્વીસમાં તે ઊંચાઈ પર લઈ જશે જ્યાં તમે તમારી જાતને પહેલાં ક્યારેય જોઈ નથી. તમારે આ વાત ખૂબ ઊંડાણથી સમજવી પડશે કે બે હજાર છવ્વીસમાં સફળતા મેળવવા માટે તમારે તમારી જાતને તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર કાઢવી જ પડશે. કમ્ફર્ટ ઝોન તે જગ્યા છે જે તમને સુરક્ષિત અનુભવ કરાવે છે, પરંતુ તે જ જગ્યા તમારી આખી ક્ષમતાને કેદ કરી દે છે. જેટલા પણ લોકો મોટી ઊંચાઈઓ સુધી પહોંચ્યા છે તે બધા જાણે છે કે અસલી ગ્રોથ કમ્ફર્ટની બહાર થાય છે. જ્યારે તમે તમારા માટે સરળ રસ્તા પસંદ કરો છો, તમે તમારા માટે એક મર્યાદિત જીવન પસંદ કરો છો. પરંતુ જ્યારે તમે ચેલેન્જને અપનાવો છો, તમે તમારા માટે અમર્યાદિત સંભાવનાઓ ખોલો છો. તમે આ સમજો કે કઠિનાઈઓ તમને અટકાવવા માટે આવતી નથી, પરંતુ તમને મજબૂત બનાવવા માટે આવે છે. દર વખતે જ્યારે તમને કોઈ કામ મુશ્કેલ લાગે, દર વખતે જ્યારે તમને લાગે કે આ તમારા વશનું નથી, તે જ ક્ષણે તમે તમારી જાતને સાબિત કરવાનો મોકો મેળવો છો. કઠિનાઈઓ એક પ્રકારનું ટેસ્ટ નથી હોતી, પરંતુ તમારા માટે એક સંદેશ હોય છે કે હવે તમે આગલા સ્તરમાં કદમ રાખી શકો છો. અને આ સંદેશ ત્યારે જ સમજાય છે જ્યારે તમે ડરવું છોડીને આગળ વધવાનો નિર્ણય કરો છો. બે હજાર છવ્વીસમાં સફળ થવા માટે તમારે આ જ માનસિકતા અપનાવવી પડશે. કઠિનાઈ આવે તો અટકવું નહીં, ડર લાગે તો વધુ આગળ વધવું અને જ્યારે લાગે કે હવે નહીં થાય, તે જ સમયે તમારી જાતને બતાવવું કે તમે અત્યાર સુધી તમારી જાતને કમ આંકી હતી.
સફળતા મેળવવા માટે તમારે તમારા જીવનમાં કેટલીક એવી વસ્તુઓ છોડવી જ પડશે જે અત્યાર સુધી તમને પાછળ ખેંચી રહી હતી. શક્ય છે કે તે આળસ હોય, શક્ય છે કે તે ટાળમટોળ હોય, શક્ય છે કે તે નકારાત્મક વિચારસરણી હોય કે શક્ય છે કે તે લોકો હોય જે તમને બદલાવ કરવા જ નથી દેતા. તમારે સ્પષ્ટ સ્પષ્ટ નિર્ણય લેવો પડશે કે તમે બે હજાર છવ્વીસમાં તે જ વ્યક્તિ રહેવા માંગો છો જે અત્યારે છો, કે તમે તે વ્યક્તિ બનવા માંગો છો જેને જોઈને તમારું ભવિષ્ય ગર્વ કરે. તમારે આ સમજવું પડશે કે દરેક તે વસ્તુ જે તમને મજબૂત નથી બનાવી રહી, તે તમને કમજોર બનાવી રહી છે. અને જો તમને શક્તિશાળી બનવું હોય તો તમારે તે આદતોને છોડવી પડશે જે તમને નાના રાખે છે. તમારી ઊર્જા અત્યંત કિંમતી છે, પરંતુ તે ત્યાર સુધી કિંમતી નથી બનતી જ્યાર સુધી તમે તેને સાચી દિશામાં ના લગાવો. કેટલાક લોકો ખૂબ મહેનત કરે છે, પરંતુ ક્યાંય નથી પહોંચતા, કારણ કે તેમની મહેનત વિખરાયેલી હોય છે. તેમને લાગે છે કે તેઓ કામ કરી રહ્યા છે, પરંતુ તેઓ માત્ર વ્યસ્ત છે. વ્યસ્ત અને પ્રોડક્ટિવમાં ખૂબ તફાવત છે. વ્યસ્ત લોકો સમય ખર્ચે છે, પ્રોડક્ટિવ લોકો સમયનું રોકાણ કરે છે. વ્યસ્ત લોકો કામની પાછળ દોડે છે, પ્રોડક્ટિવ લોકો કામને તમારી તરફ ખેંચે છે. અને બે હજાર છવ્વીસમાં સફળ તે જ હશે જે તમારા સમય, તમારી ઊર્જા અને તમારા ફોકસને સાચી જગ્યાએ લગાવવું શીખશે. ક્યારેક તમને લાગશે કે તમે ખૂબ આગળ વધી ગયા છો અને ત્યારે જ તમને એક દિવસ એવો મળશે જે તમને ફરીથી શરૂઆતમાં ઊભા કરી દેશે. આ જ જીવનની સૌથી મોટી સત્યતા છે. પ્રોગ્રેસ લાઇનિયર નથી હોતી, ઉતાર ચઢાવ આવતા જ રહે છે. પરંતુ પડવાનો અર્થ હારવાનો નથી હોતો. પડવાનો અર્થ શીખવાનો હોય છે. પડવાનો અર્થ છે કે હવે તમારે એક નવો તરીકો અપનાવવો જોઈએ. અને જે વ્યક્તિ પડીને ઉઠવું શીખી લે છે તેને પાડવાની તાકાત આ દુનિયામાં કોઈની પાસે નથી હોતી. બે હજાર છવ્વીસમાં જે લોકો સફળ થશે તે તે જ હશે જેમણે દરેક પતનને એક શીખની જેમ અપનાવ્યું. તમારે તમારા મગજમાં આ વાત હંમેશા માટે ઉતારી લેવી જોઈએ કે સફળતા ક્યારેય રાતોરાત નથી મળતી. તમે કોઈને પણ જુઓ, ભલે તે બિઝનેસમાં હોય, રમતમાં હોય, કળામાં હોય કે કોઈ પણ ક્ષેત્રમાં, દરેક મોટી સફળતા પાછળ એક લાંબી તૈયારી, એક લાંબો સંઘર્ષ અને એક લાંબી અકેલાપણું હોય છે. પરંતુ આપણે માત્ર પરિણામ જોઈએ છીએ, મુસાફરી નહીં. અને જ્યારે તમે તમારી મુસાફરી શરૂ કરો છો ત્યારે તમને તે સંઘર્ષ અનુભવાય છે જે અન્યોને દેખાતો નથી. પરંતુ આ જ સંઘર્ષ તમને તે વ્યક્તિ બનાવે છે જે બે હજાર છવ્વીસમાં ચમકશે. દરેક મહેનત જે અત્યારે તમને દર્દ આપે છે તે જ પછીથી ગર્વ બને છે. દરેક ત્યાગ જે અત્યારે કઠિન લાગે છે તે જ પછીથી શક્તિ બને છે. દરેક અકેલાપણું જે અત્યારે ભારી લાગે છે તે જ પછીથી સ્વતંત્રતા બને છે. તમારે તમારી જાત સાથે એક વાયદો કરવો પડશે. ભલે કંઈ પણ થાય, હું પાછળ નહીં હટું. ભલે કેટલી પણ અડચણો આવે, હું અટકીશ નહીં. ભલે કોઈ સાથ આપે કે ન આપે, હું તમારા રસ્તા પર ચાલતો રહીશ. જ્યારે તમે આવો વાયદો તમારી જાત સાથે કરો છો તો બ્રહ્માંડ તમને અટક્યા વિના સમર્થન આપવા લાગે છે. તમે જ્યાં અટકો છો તે જ તમારી સીમા બને છે. પરંતુ જ્યારે તમે આગળ વધો છો, તમારી દરેક સીમા તૂટવા લાગે છે. બે હજાર છવ્વીસની સફળતા તમારા થાકવા પર નહીં અટકે, પરંતુ તમારા ચાલતા રહેવા પર બનશે. તમારે તમારા જીવનમાં આ પણ સમજવું પડશે કે દરેક લક્ષ્યનું એક મૂલ્ય હોય છે. જો તમે સફળતા માંગો છો તો કિંમત પણ ચૂકવવી પડશે.
તે કિંમત વધારાના કલાકોની મહેનત હોઈ શકે છે, શક્ય છે આરામ છોડવો હોઈ શકે છે, મજા ઓછી કરવી હોઈ શકે છે, મોડી રાત સુધી જમીને વાંચવું હોઈ શકે છે, અસફળતા સહન કરવી. પરંતુ અંતે તે જ વ્યક્તિ સફળ થાય છે જે તે કિંમત ચૂકવવા તૈયાર હોય છે, કારણ કે સફળતા ક્યારેય મફત મળતી નથી. જો તમે તે કિંમતથી ડરો છો, તો તમે તે મંઝિલના લાયક નથી. પરંતુ જો તમે તૈયાર છો, તો બે હજાર છવ્વીસ તમારા માટે તે વર્ષ હશે જ્યારે દુનિયા તમને ઓળખવા લાગશે. તમારે આ પણ સમજવું જોઈએ કે દરેક દિવસ અત્યંત કિંમતી છે. તમે વિચારો છો કે અત્યારે તો ખૂબ સમય છે, પરંતુ સત્ય આ છે કે સમય કોઈ માટે અટકતો નથી. આજનો દિવસ જો તમે ગુમાવી દીધો, તો તે ક્યારેય પાછો આવશે નહીં અને ધીમે ધીમે દરેક ગુમાવેલો દિવસ એક ગુમાવેલો સપનું બની જાય છે. તેથી દરરોજ સવારે જ્યારે તમે ઉઠો, તો તમારી જાતને પૂછો, શું હું આજે તે વ્યક્તિ બની રહ્યો છું જે બે હજાર છવ્વીસમાં સફળ થશે? શું મારા આજના કામ મારા સપના અનુસાર છે? જો જવાબ ના છે, તો તમારે તમારી દિશા તુરંત બદલવી પડશે, કારણ કે દિશા ખોટી હોય તો ગતિનો કોઈ અર્થ રહેતો નથી. તમારે તમારા જીવનમાંથી એક વસ્તુ હંમેશા માટે કાઢી નાખવી પડશે: તુલના. કોઈ પણ પ્રકારની તુલના. તુલના મનુષ્યની ક્ષમતાને ખતમ કરી દે છે. દરેક વ્યક્તિની મુસાફરી અલગ છે, દરેક વ્યક્તિની શરૂઆત અલગ છે અને દરેક વ્યક્તિની મંઝિલ પણ અલગ હોય છે. તમારે તમારી જાત સાથે અન્યો સાથે નહીં, પરંતુ તમારી જાત સાથે તુલના કરવી છે. જો તમે આજે તમારા કાલ કરતાં વધુ સારા છો, તો તમે સાચા રસ્તા પર છો. બે હજાર છવ્વીસમાં તમારી જીત તમારી પોતાની ગ્રોથથી નિર્ધારિત થશે, નહીં કે કોઈ અન્યની સફળતાથી. તમારે તમારા મગજમાં એક વધુ વાત બેસાડવી પડશે: ડરને કંટ્રોલ કરવું શીખો. ડર દરેકને લાગે છે, પરંતુ કેટલાક લોકો ડરમાં જીવે છે અને કેટલાક લોકો ડર હોવા છતાં આગળ વધે છે. ડરને ખતમ કરવાની જરૂર નથી, ડરને સમજવાની અને તેનાથી આગળ વધવાની જરૂર છે. જ્યારે તમે તમારા ડરને ચહેરો બતાવો છો, તો ડર હંમેશા પાછળ હટે છે, પરંતુ જ્યારે તમે તેનાથી બચો છો, તો ડર વધુ મોટો થઈ જાય છે. બે હજાર છવ્વીસમાં સફળ તે જ હશે જે તમારા ડરને એક સીમા નહીં, પરંતુ એક સંકેતની જેમ જોશે, સંકેત કે હવે આગળ વધવાનો સમય છે. અને યાદ રાખો, તમે જેટલું વિચારો છો તેનાથી ક્યાંય વધુ તાકાતવર છો. તમારા અંદર તે ક્ષમતા છે જે તમને અશક્યને પણ શક્ય બનાવવામાં મદદ કરી શકે છે, પરંતુ આ ત્યારે જ બહાર આવે છે જ્યારે તમે તેને બહાર આવવાનો મોકો આપો છો. તમારે તમારા મગજની તે નાની સી અવાજ પર વિશ્વાસ કરવો પડશે જે કહે છે, તમે કરી શકો છો, કારણ કે તે જ અવાજ અસલી છે. બાકીની તમામ અવાજો માત્ર તમને અટકાવવાવાળી છે. જ્યારે તમે તમારા અંદરની શક્તિને સમજવા લાગો છો, ત્યારે જ તમને આ અનુભવ થવા લાગે છે કે સફળતા બહાર નહીં, અંદરથી શરૂ થાય છે. તમે બે હજાર છવ્વીસમાં કયા સ્તર પર ઊભા થશો, આ નિર્ધારિત થશે કે તમે આજે તમારા અંદર કેટલી ઊર્જા, કેટલી દ્રઢતા, કેટલી સ્પષ્ટતા અને કેટલો આત્મવિશ્વાસ ભરો છો.
લોકો વારંવાર આ વિચારે છે કે સફળતા કિસ્મતવાળાઓને મળે છે, પરંતુ સત્યતા આ છે કે સફળતા તે લોકોને મળે છે જે તમારી જાતને દરરોજ તરાશે છે. તમે ભલે કેટલા પણ સપના જુઓ, પરંતુ જો તમે દરરોજ તમારી જાતને એક વધુ સારું વ્યક્તિ નથી બનાવી રહ્યા, તો તે સપના માત્ર કલ્પના બનીને રહી જશે. પરંતુ જ્યારે તમે મહેનત કરો છો, આદતો બદલો છો, સતત આગળ વધો છો, ત્યારે સપના ધીમે ધીમે વાસ્તવિકતાનું રૂપ લેવા લાગે છે. તમારે તમારા જીવનમાં આ પણ સ્વીકાર કરવું પડશે કે તમે બધું જ કંટ્રોલ નથી કરી શકતા. કેટલીકવાર કેટલીક વસ્તુઓ યોજના અનુસાર નથી થતી, કેટલીકવાર લોકો બદલાઈ જાય છે, કેટલીકવાર હાલાત બગડી જાય છે, કેટલીકવાર મોકા ગુમાવી દેવાય છે. પરંતુ તેનો અર્થ આ નથી કે તમારી મંઝિલ ખતમ થઈ ગઈ. તેનો અર્થ માત્ર આટલો જ છે કે રસ્તો બદલાઈ ગયો છે. જે વ્યક્તિ દરેક બદલાવને નવી શરૂઆતની જેમ જુએ છે, તે જ અંતે જીતે છે. બે હજાર છવ્વીસમાં સફળ થવા માટે તમારે આ જ સમજવું પડશે કે બદલાવ જીવનનો હિસ્સો છે. તેની સાથે લડવા કરતાં તેને અપનાવો અને તમારી જાતને દરેક પરિસ્થિતિ માટે તૈયાર કરો. ક્યારેક એવું થાય છે કે તમને લાગે છે કે તમે અકેલા છો. કોઈ તમારી મહેનત જોતું નથી, કોઈ તમારી મુશ્કેલીઓ સમજતું નથી, કોઈ તમને સપોર્ટ નથી કરી રહ્યું. પરંતુ આ અકેલાપણું હંમેશા તમારા વિરુદ્ધ નથી હોતું. આ અકેલાપણું તમારા માટે તે આગ બની શકે છે જે તમને વધુ ઝડપથી આગળ વધારે. દુનિયામાં જેટલા લોકો ચમક્યા છે, તેઓ ત્યારે ચમક્યા જ્યારે તેઓ અંધારામાં અકેલા હતા. તમારે આ જાણવું જોઈએ કે જો આજે તમે અકેલા આગળ વધી રહ્યા છો, તો એક દિવસ તમારી સફળતાની રોશની એટલી તેજ હશે કે દુનિયા જાતે તમારી તરફ ખેંચાઈ આવશે. તમારે આ પણ સમજવું જોઈએ કે દરેક વ્યક્તિ પાસે કોઈ એવી ક્ષણ આવે છે જ્યારે તેને તમારી જાત પર શંકા થાય છે. તેને લાગે છે કે શું તે વાસ્તવમાં આટલું આગળ વધી શકશે? શું તે જે સપના લઈને ચાલી રહ્યો છે તે સાચા બનશે? શું તે આ દબાણ, આ થાક, આ સંઘર્ષ વચ્ચે ટકી શકશે? પરંતુ આ જ ક્ષણ અસલી પરીક્ષા હોય છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે તમારે તમારી જાતને ફરીથી વિશ્વાસ અપાવવો પડે છે કે તમે કેમ શરૂ કર્યું હતું. તમારે તમારા સપનાને યાદ કરવા પડે છે. તમારા અંદરની આગને ફરીથી સળગાવવી પડે છે. જે વ્યક્તિ આવી ક્ષણોને જીતી લે છે, તેના માટે આગળનો રસ્તો હંમેશા ખુલ્લો રહે છે. બે હજાર છવ્વીસની સફળતા માત્ર વાંચન કે કામમાં આગળ વધવાની વાત નથી. આ માનસિક સ્તરે આગળ વધવાની વાત છે. આ ભાવનાઓને સંભાળવાની કળા છે. આ અનુશાસનની તાકાત છે. આ આદતોની રમત છે. આ તમારી જાતને રોજ વધુ સારી બનાવવાની પ્રક્રિયા છે. સફળતા માત્ર તેને જ મળે છે જે તમારા મગજને કંટ્રોલ કરવું શીખે છે. તમારે આ સમજવું પડશે કે મગજ કાં તો તમારું સૌથી મોટું હથિયાર બની શકે છે કે તમારી સૌથી મોટી કમજોરી. જો તમે તમારા મગજને પોઝિટિવ, કેન્દ્રિત અને સ્થિર નથી રાખી શકતા, તો તે કામ જેને પૂરા કરવામાં તમને એક કલાક લાગવો જોઈએ, તેને પૂરા કરવામાં તમારી જિંદગી વીતી જશે. તમારે આ પણ જાણવું જોઈએ કે બે હજાર છવ્વીસમાં તે જ લોકો ચમકશે જે તમારા સમયની કદર કરવું શીખશે. સમય વેડફવો કોઈ પણ વ્યક્તિની સૌથી મોટી હાર છે.
કારણ કે સમય તે વસ્તુ છે જે એકવાર જતી રહે તો પાછી આવતી નથી. તેથી તમારે તમારા દરેક મિનિટને એક રોકાણની જેમ જોવું પડશે. દરરોજ તમારે આ નિર્ધારિત કરવું પડશે કે તમે તમારા વક્તનો કેટલો હિસ્સો તમારી જાતને આગળ વધારવામાં લગાવી રહ્યા છો અને કેટલો હિસ્સો તે વસ્તુઓમાં જે તમને પાછળ ખેંચી રહી છે. જ્યારે તમે તમારા સમયને સંભાળવું શીખી જશો, તમે જીવનના દરેક હિસ્સાને સંભાળી લેશો. તમારે આ પણ સમજવું પડશે કે બે હજાર છવ્વીસમાં સફળ થવા માટે તમારે ના કહેવું શીખવું પડશે. કેટલીક વસ્તુઓને મના કરવું જ વિકાસની પહેલી સીડી છે. દરેક જગ્યાએ હાજર રહેવું કોઈ સિદ્ધિ નથી. તમારા માટે સાચી વસ્તુઓની પસંદગી કરવી જ સફળતાનું મૂળ છે. તમે દરેક કામ નથી કરી શકતા, દરેક લોકોને ખુશ નથી રાખી શકતા, દરેક વસ્તુની પાછળ નથી દોડી શકતા. તમારે પસંદ કરવું પડશે કે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ શું છે: તમારું ભવિષ્ય કે તમારી વર્તમાન આદતો, તમારી ગ્રોથ કે અન્યોને ખુશ કરવું, તમારી મંઝિલ કે નકામી વસ્તુઓ. તમારો જવાબ જ તમારી સફળતા નિર્ધારિત કરશે. તમારે તમારી આદતો પર પણ વિશેષ ધ્યાન આપવું પડશે. લોકો કહે છે કે આદતો મનુષ્ય બનાવે છે અને આ બિલકુલ સાચું છે. તમારી રોજની નાની નાની આદતો જ કહે છે કે તમે બે હજાર છવ્વીસમાં ક્યાં ઊભા થશો. તમે દરરોજ જો એક પેજ પણ વાંચો છો, તો તમે એક વર્ષમાં ત્રણસો પાંસઠ પેજ આગળ થઈ જાઓ છો. જો તમે દરરોજ ત્રીસ મિનિટ પણ કંઈક નવું શીખો છો, તો બે હજાર છવ્વીસમાં તમારું જ્ઞાન દસ ગણું વધી ગયું હશે. જો તમે દરરોજ થોડું પણ તમારી જાત પર કામ કરો છો, તો તમે એક વર્ષમાં તમારી જાતને ઓળખી પણ નહીં શકો. નાના બદલાવ મોટા પરિણામ લાવે છે. આ જીવનનો સૌથી મોટો નિયમ છે. તમારે તમારા અંદરની અવાજને પણ મજબૂત કરવી પડશે. દુનિયા તમને કેટલીક રીતે પ્રભાવિત કરશે. કોઈ તમને કહેશે કે આ મુમકિન નથી, કોઈ કહેશે કે તમે ખોટું કરી રહ્યા છો, કોઈ કહેશે કે તમે સમય વેડફી રહ્યા છો. પરંતુ તમારે નિર્ણય કરવો છે કે તમે કોની વાત સાંભળશો. જો તમે દુનિયાની અવાજ સાંભળશો તો તમે ત્યાં જ રહી જશો જ્યાં દુનિયા છે, પરંતુ જો તમે તમારા અંદરની અવાજ સાંભળશો તો તમે ત્યાં પહોંચશો જ્યાં તમને હોવું જોઈએ. તમારે આ સમજવું પડશે કે દરેક મોટો બદલાવ અંદરથી શરૂ થાય છે, બહારથી નહીં. ક્યારેક તમને લાગશે કે રસ્તો ખૂબ લાંબો છે અને તમે અકેલા તેને પાર નહીં કરી શકો, પરંતુ યાદ રાખો, લાંબો રસ્તો મુશ્કેલ નથી હોતો, વિના ઉદ્દેશ્યનો રસ્તો મુશ્કેલ હોય છે. જે વ્યક્તિને ખબર હોય કે તે ક્યાં જઈ રહ્યો છે, તેના માટે કોઈ પણ અંતર મોટું નથી હોતું. જ્યારે તમારી પાસે લક્ષ્ય હોય છે, ત્યારે તમારા અંદર એક અદૃશ્ય શક્તિ જન્મ લે છે, જે તમને મુશ્કેલ સમયમાં પણ આગળ ધકેલે છે. અને જ્યારે તમે અંદરથી તૈયાર થાઓ છો, ત્યારે દુનિયાનું કોઈ તોફાન તમારા રસ્તાને રોકી શકતું નથી. તમારે તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ વાત અપનાવવી પડશે. દરરોજ થોડું આગળ વધો, ભલે તે એક કદમ જ કેમ ના હોય, કારણ કે ધીમી પ્રગતિ પણ પ્રગતિ છે. લોકો વારંવાર આ કારણે શરૂઆત નથી કરતા, કારણ કે તેમને લાગે છે કે તેઓ ખૂબ ધીમા આગળ વધી રહ્યા છે. પરંતુ ધીમા વધવું અટકવા કરતાં તો વધુ સારું છે. અને યાદ રાખો, સમુદ્રની ઊંડાઈ નાની નાની લહેરોથી બને છે. તે જ રીતે મોટી સફળતા નાની નાની કોશિશોનું પરિણામ છે.
જો તમે દરરોજ કામ કરતા રહેશો, ભલે ગતિ જેવી પણ હોય, બે હજાર છવ્વીસમાં તમે ત્યાં ઊભા થશો જ્યાં તમે આજે તમારી જાતને જોઈ પણ નથી, કારણ કે નિરંતરતા તે તાકાત છે જે કોઈ પણ સામાન્ય વ્યક્તિને અસાધારણ બનાવી દે છે, અને આ જ નિરંતરતા તમને પણ અસાધારણ બનાવશે. જ્યારે તમે તમારા જીવનમાં નિરંતરતા લાવો છો, ત્યારે તમે આ અનુભવ કરવા લાગો છો કે તમારી મહેનતની અસર દરરોજ નજર આવતી નથી, પરંતુ દરરોજ જમા થાય છે. આ જ જમા થયેલી મહેનત એક સમયે સફળતાનું રૂપ લે છે. લોકો વારંવાર બે ત્રણ દિવસ મહેનત કરીને આશા કરે છે કે પરિણામ દેખાઈ જશે, પરંતુ એવું નથી થતું. અસલી પરિણામ લાંબા સમયની નિરંતરતા પછી જ આવે છે. અર્થાત તમે જે પણ હાંસિલ કરવા માંગો છો, ભલે તે સ્કિલ હોય, જ્ઞાન હોય, પૈસા હોય કે કોઈ પણ મોટું લક્ષ્ય, તમારે તેના માટે સતત લાગેલા રહેવું જ પડશે. જ્યારે તમારી આદતો મજબૂત થઈ જાય છે, તો તમારી મંઝિલ જાતે તમારી તરફ વધવા લાગે છે. આ પણ યાદ રાખો કે તમારા જીવનનો સૌથી મોટો બદલાવ ત્યારે આવે છે જ્યારે તમે તમારી જાતને આ અનુમતિ આપી દો છો કે તમને નવા બનવું છે. જ્યારે તમે તમારી જાતને કહી દો છો કે જૂની વિચારસરણી, જૂની આદતો, જૂના ડર હવે તમારા જીવનને નિયંત્રિત નહીં કરે. દરેક તે વ્યક્તિ જે સફળ થયો છે, તેણે પહેલાં તમારા અંદરની જંજીરો તોડી છે, પછી દુનિયાની સીમાઓ તોડી છે. તેથી બે હજાર છવ્વીસમાં સફળ થવા માટે તમારે સૌથી પહેલાં તમારા અંદરની સીમાઓને તોડવી પડશે. તમારે તમારી જાતને આ કહેવું પડશે કે હવે હું તે જ વ્યક્તિ નહીં રહીશ જે કાલે હતો, કારણ કે મારી મંઝિલ તેના કરતાં મોટી છે. તમારે તમારા અંદર આ શક્તિ વિકસિત કરવી પડશે કે તમે દરેક અસુવિધા, દરેક મુશ્કેલી, દરેક દર્દને સ્વીકારી શકો, કારણ કે વિકાસ હંમેશા આરામની બહાર હોય છે. જ્યારે તમે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરો છો, ત્યારે જ તમે મજબૂત બનો છો. જ્યારે તમે સંઘર્ષ કરો છો, ત્યારે જ તમે જીતના લાયક બનો છો. દુનિયામાં કોઈ પણ મોટો ખેલાડી, મોટા નેતા, મોટા કલાકાર કે કોઈ પણ ક્ષેત્રનો મહાન વ્યક્તિ સરળતાથી નથી બન્યો. તેના પાછળ એક એવો સંઘર્ષ હતો જેને દુનિયાએ જોયો નથી. તે જ સંઘર્ષે તેને મહાન બનાવ્યો. તેથી જ્યારે તમને મુશ્કેલ લાગે તો ગભરાવું નહીં. સમજી લો કે તમે તે રસ્તા પર છો જ્યાં મહાનતા મળે છે. સફળતાનો એક વધુ મોટો નિયમ આ છે કે તમારે તમારી જાત સાથે પ્રામાણિક થવું પડશે. તમારા કામ વિશે, તમારી મહેનત વિશે, તમારી આદતો વિશે. કેટલાક લોકો તમારી જાતને જ ધોકો આપે છે. તેઓ કહે છે કે તેમણે ખૂબ કોશિશ કરી, જ્યારે સત્ય આ હોય છે કે તેમણે માત્ર વિચાર્યું, કર્યું નહીં. તેઓ કહે છે કે તેમની પાસે સમય ન હતો, જ્યારે સમય હતો પરંતુ પ્રાયોરિટી ન હતી. તેઓ કહે છે કે તેમને મોકો મળ્યો નહીં, જ્યારે મળેલા મોકાનો ઉપયોગ કર્યો નહીં. જો તમે તમારી જાત સાથે પ્રામાણિક નથી, તો સફળતા તમારી પાસે ક્યારેય આવશે નહીં. પરંતુ જો તમે સાચમાં તમારી જાતને સત્ય કહેવા લાગો છો, ભલે તે કેટલું પણ કડવું કેમ ન હોય, ત્યારથી તમારું જીવન બદલાવું શરૂ થઈ જાય છે. તમારે તમારા જીવનમાં એક વધુ વસ્તુને સુધારવી પડશે, તમારું વાતાવરણ.
તમે જે વાતાવરણમાં રહો છો તે જ તમારી વિચારસરણી બનાવે છે. જો તમે એવા લોકો વચ્ચે રહો છો જે હંમેશા ફરિયાદ કરે છે, તો તમે પણ ફરિયાદ કરવા લાગો છો. જો તમે તે લોકો વચ્ચે રહો છો જે મોટા સપના જુએ છે, મહેનત કરે છે, સુધારો કરે છે, ત્યારે જ તમારામાં પણ તે ઊર્જા પેદા થાય છે. તેથી ખૂબ જરૂરી છે કે તમે તમારી આસપાસ એવા લોકો રાખો જે તમને નાના નહીં, મોટું વિચારવા માટે મજબૂર કરે. એવા લોકો જે તમને પડવા પર ઉઠાવે, અટકવા પર ધક્કો આપે અને પાછળ હટવા પર ફરીથી આગળ વધારે. જો તમારી આસપાસ એવા લોકો નથી, તો કોઈ વાંધો નહીં. તમે તમારી જાત માટે તે વ્યક્તિ બનો. તમારી જાતને તે સાથી બનાવો જેની તમને જરૂર છે. બે હજાર છવ્વીસમાં સફળ થવા માટે તમારે તમારા લક્ષ્યને માત્ર જોવું નહીં, અનુભવવું પડશે. તમે જેને અનુભવો છો તે જ તમારો હિસ્સો બની જાય છે. જો તમે તમારા લક્ષ્યને તમારા મગજમાં સ્પષ્ટ નથી જોઈ શકતા, તો તમે તેને વાસ્તવિકતામાં નથી મેળવી શકતા. દરરોજ સવારે ઉઠીને તમારા મનમાં તે તસવીર બનાવો કે તમે શું બનવા માંગો છો. તે જીવન, તે કામ, તે સફળતા, તે સન્માન, તે અનુભવ, બધું તમારા અંદર સ્પષ્ટ સ્પષ્ટ જુઓ. તમારું મગજ તે જ બનાવે છે જેને તમે સતત જોઈ રહ્યા છો. તેથી તમારા સપનાને એટલા સ્પષ્ટ બનાવો કે તમારી દરેક શ્વાસ તેને પૂરા કરવાની દિશામાં ચાલે. તમારે તમારી ભાવનાઓને પણ તમારા નિયંત્રણમાં રાખવું શીખવું પડશે. લોકો વારંવાર ગુસ્સા, દુઃખ, તણાવ અને ડરમાં ખોટા નિર્ણયો લે છે અને આ જ ખોટા નિર્ણયો તેમની પ્રગતિ અટકાવી દે છે. પરંતુ જ્યારે તમે તમારી ભાવનાઓ પર નિયંત્રણ મેળવો છો, ત્યારે તમે દરેક પરિસ્થિતિમાં સાચું કદમ ઉઠાવવા લાગો છો. તમારે શીખવું પડશે કે ક્યારે શાંત રહેવું છે, ક્યારે બોલવું છે, ક્યારે અટકવું છે અને ક્યારે આગળ વધવું છે. ભાવનાત્મક નિયંત્રણ સફળતાનું એક મહત્વપૂર્ણ સ્તંભ છે, કારણ કે આ તમને સ્થિર રાખે છે, ફોકસ્ડ રાખે છે અને તમને ઉતાવળમાં નિર્ણય લેવાથી બચાવે છે. તમારે આ વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે જીવનનો દરેક મોટો બદલાવ એક નાના કદમથી શરૂ થાય છે. જેમ સમુદ્રની વિશાળ લહેરો નાના કણોથી બને છે, તે જ રીતે મોટી સફળતા પણ નાના કાર્યોથી બને છે. તમે શરૂઆત ભલે કેટલી પણ નાની કરો, ફરક પડતો નથી, પરંતુ કરો જરૂર. એક નાની આદત, નાની પ્રેક્ટિસ, નાનું લક્ષ્ય, નાનું કદમ, આ જ આગળ જતા મોટો બદલાવ બને છે. જે લોકો શરૂઆત જ નથી કરતા, તેઓ ક્યારેય ક્યાંય પહોંચતા નથી, પરંતુ જે લોકો શરૂઆત કરે છે, તેઓ ભલે ધીમે ધીમે જ સહી, મંઝિલ સુધી પહોંચે છે. ક્યારેક તમને લાગશે કે કોઈ પ્રગતિ નથી થઈ રહી. તમે મહિનાઓ મહેનત કરશો અને તેમ છતાં લાગશે કે પરિણામ ધીમા છે, પરંતુ તેનો અર્થ આ નથી કે તમે આગળ નથી વધી રહ્યા. તેનો અર્થ છે કે તમે એવા તબક્કામાં છો જ્યાં તમે અંદરથી મજબૂત બની રહ્યા છો. પ્રગતિ હંમેશા દેખાતી નથી, પરંતુ અનુભવાય છે. જ્યારે તમે કોઈ વસ્તુમાં મહેનત કરો છો, તો તમારો અનુભવ, તમારી સમજ અને તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો હોય છે. અને એક દિવસ જ્યારે આ બધું એક લાઇનમાં આવીને ઊભું થાય છે, પરિણામ તે જ દિવસે દેખાય છે.
તેથી જો તમે બે હજાર છવ્વીસમાં ચમકવા માંગો છો, તો આજથી જ તમારા અંદર આ ધીરજ પેદા કરો કે પરિણામ ભલે મોડા આવે, પરંતુ આવશે જરૂર. તમારે આ પણ સમજવું પડશે કે સફળ લોકો પરફેક્ટ નથી હોતા. તેઓ મનુષ્ય હોય છે, તેમનામાં પણ ખામીઓ હોય છે. તફાવત માત્ર આટલો છે કે તેઓ તમારી ખામીઓને બહાનું નથી બનાવતા. તેઓ ખામીઓ પર કામ કરે છે, તેને સુધારે છે અને આગળ વધે છે. જો તમે તમારી ખામીઓથી ડરતા રહેશો તો તમે આગળ નહીં વધી શકો, પરંતુ જો તમે તેને સુધારવા લાગો છો તો તમારી આગળ વધવાની ગતિ કોઈ પણ વ્યક્તિ કરતાં વધુ થઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ નથી હોતું, પરંતુ દરેક વ્યક્તિ વધુ સારું બની શકે છે અને તે જ વધુ સારું બનવું બે હજાર છવ્વીસમાં તમારી સફળતા નિર્ધારિત કરશે. અને અંતે તમને આ અનુભવ થવો જોઈએ કે તમે તમારા જીવનના નિર્માતા છો. તમારી દિશા તમારા નિર્ણયોથી નિર્ધારિત થાય છે. તમારું ભવિષ્ય તમારી આદતોથી બને છે. તમારો આત્મવિશ્વાસ તમારા અનુભવોથી વધે છે અને તમારી સફળતા તમારી મહેનતથી. કોઈ તમને અટકાવી શકતું નથી સિવાય તમારી જાતના, અને કોઈ તમને આગળ વધારી શકતું નથી સિવાય તમારી જાતના. જ્યારે તમને આ સત્યતા સમજાઈ જાય છે તો તમારું જીવન એક નવી દિશા લેવા લાગે છે. તમે સમજી જાઓ છો કે તમારી અંદર જે તમામ શક્તિ છે જે તમને બે હજાર છવ્વીસમાં તે ઊંચાઈએ પહોંચાડી શકે છે જ્યાં તમે હંમેશા પહોંચવા માંગતા હતા. આજથી જ તમારી જાતને પ્રેમ કરો, તમારા સપનાને મજબૂત બનાવો અને દરરોજ એક કદમ આગળ વધો, કારણ કે બે હજાર છવ્વીસ તમારી રાહ જોઈ રહ્યું છે. તમે માત્ર તમારી જાતને તૈયાર કરો અને તે તમારું બની જશે. તમારું જીવન બદલાવા માટે તૈયાર છે. હવે તમે તૈયાર થાઓ. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ના કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.